અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં આઠ વર્ષની બાળા સાથે પાડોશીએ દુષ્કર્મ આચર્યું. કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં આઠ વર્ષની બાળા સાથે પાડોશીએ દુષ્કર્મ આચર્યું હોવાની વાત સામે આવી છે, જેમાં બાળકીએ તેની માતાને ઈશારાના આધારે આખી ઘટનાનું વર્ણન કર્યું હતું અને તેમણે પોલીસને આખી વાત વર્ણવી હતી અને પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આરોપીએ બાળકીને બિસ્કિટ આપવાની લાલચે ઘરે બોલાવી અને દુષ્કર્મ આચર્યું હતું. બાળકીના માતા પિતાએ પોલીસને જાણ કરી છે અને પોલીસે ફરિયાદ નોંધીને આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.